S G Highway પર three BHK Flat જોઈશું આજે આપણે Charodi લોકેશનમાં. દસ બાય સોળની સાઇઝનો તમારો આમાં લિવિંગ રૂમ છે. નિરમા યુનિવર્સિટીની સામેનો એરિયા છે આ. એકસો ને પંચાણું વારનો આ Flat છે. સાત બાય સાડા ચારની તમને આમાં બાલ્કની મળી જશે. જો પાછળ બધું ગ્રીનરી ગ્રીનરી છે. ચૌદ માળનું બિલ્ડિંગ છે, નીચે દુકાનો છે, કમર્શિયલ શોપ્સ. સાડા નવ બાય સત્તરની સાઇઝનું તમારું કિચન અને ડાઇનિંગ, કવર્ડ કિચન મળે છે આમાં તમને, એટલે પ્રાઇવસી સારી રહે. એલ શેપમાં તમને અહીંયા પ્લેટફોર્મ મળી જશે. સ્ટોર એરિયા તમારો સાત ફીટ આસપાસનો છે આમાં, એ તમે કવર કરાવી શકો. વોશયાર્ડ તમને આમાં મળે છે છ બાય છનું. એક ગાડીનું એલોટેડ પાર્કિંગ દરેક Flat સાથે. જો ચાર ચેરવાળું ડાઇનિંગ ટેબલ તમારું આમાં સરસ મજાનું સેટ થઈ જાય. આવી ગયો પહેલો બેડરૂમ, દસ બાય અગિયાર. આ સેમ્પલ House છે. આ મુજબ તમે પણ તમારા ઘરમાં ફર્નિચર કરાવી શકો છો. જો સામે વોશ બેસિન દેખાય છે, એ તમને ઇન્સ્ટોલ કરેલું જ મળશે. સાડા ચાર બાય પાંચની સાઇઝનું કોમન ટોયલેટ. આ આવી ગયો તમારો સેમી માસ્ટર, દસ બાય તેર. સાઇઝ સારી છે, એટલે ફર્નિચર પણ સરસ સેટ થઈ જાય આમાં. એકસો ને ચોસઠ ફ્લેટની સ્કીમ છે. એ, બી અને સી ત્રણ વિંગ છે આમાં. આમાં સાત બાય ચારની સાઇઝનું તમને બાથરૂમ મળવાનું છે. આ પ્રોપર્ટી જો તમે અમારા થ્રુ લો છો તો આમાં તમારે કોઈ જાતની બ્રોકરેજ નથી આપવાની મિત્રો. આ આવી ગયો ચૌદ બાય દસનો તમારો માસ્ટર બેડરૂમ. આની કિંમત છે છ્યાસી લાખથી લઈને નેવું લાખ સુધી એઝ પર લોકેશન. આમાં પણ સાત બાય પાંચનું તમને ટોયલેટ મળે છે. એટલે મિત્રો, જો તમારું બજેટ હોય તો આજે જ આ Flat જોવા પધારો. જય હિન્દ, જય ભારત.